મારે ઘેરે આવે છે ભગવાન. મારે ઘેરે સંતોના સન્માન, એને ઘેરે આવે છે ભગવાન. મારે ઘેરે રામ ને સીતા આવ્યા, મારે ઘેરે રામ ને સીતા આવ્યા, સાથે લક્ષ્મણજીને તેડી લાવ્યા, સાથે લક્ષ્મણજીને તેડી લાવ્યા. મારે ઘેરે રામાયણ પાઠ વસાય, મારે ઘેરે આવે છે ભગવાન. મારે ઘેરે રામાયણ પાઠ વસાય, મારે ઘેરે આવે છે ભગવાન. જેને ઘેરે સંતોના સન્માન, એને ઘેરે આવે છે ભગવાન. મારે ઘેરે બ્રહ્મન વિષ્ણુ આવ્યા, મારે ઘેરે બ્રહ્મન વિષ્ણુ આવ્યા, સાથે નારદજીને તેડી લાવ્યા, નારદજીને તેડી
હવે હાથમાં લઈ લો બધા થોડા. હાથમાં થોડા થોડા લઈને બાપુની માથે થોડા થોડા લેજો બધાને હાથમાં.
છે ભગવાન. મારે ઘેરે ગીતાજીના પાઠ વસાય, મારે ઘેરે આવે છે ભગવાન.
ભારતભરમાં સાયકલ દ્વારા સેવા અને સંસ્કાર અને આધ્યાત્મિક જાગૃતિનો સંદેશ આપતા અશોકબાપુ દેવમોરારીનું સુરત સિટીમાં ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. સાયકલ યાત્રા એમાં ચાર ધામ, 12 જ્યોતિર્લિંગ, 51 શક્તિપીઠ જે AshokBapu યાત્રા કરી રહ્યા છે. સુરત શહેરના નાગરિકોને વિવિધ સંસ્થાઓ દ્વારા સામૈયા કરીને બાપુનું હૃદયપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે દેશપ્રેમ અને એકતા અને સાંસ્કૃતિક અનોખી ઝલક જોવા મળી. અશોક બાપુનું ભારત યાત્રા સ્વસ્થ ભારત અને SwachhBharat અને આધ્યાત્મિક ભારતને સંદેશ સાથે લાખો લોકોને પ્રેરણા આપી રહ્યા છે ashok bapu devmorari. મિત્રો, મારો આ વિડીયો તમને ગમ્યો હોય અને રોજ નવો નવો બ્લોગ આવતો રહેશે, તો મારી આ ચેનલ DevmurariKamleshVlogs વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો અને તમારો અભિપ્રાય લખો.
Thank you so much મિત્રો. અશોકબાપુ દેવમોરારીનું સુરતમાં ભવ્ય સ્વાગત. ભારતભરમાં સાયકલ દ્વારા સેવા, સંસ્કાર અને આધ્યાત્મિક જાગૃતિનો સંદેશ આપતા અશોકબાપુ દેવમોરારીનું સુરત સિટીમાં ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગ સુરત શહેર માટે ગૌરવ અને પ્રેરણાનો ક્ષણ બની રહ્યો છે. સુરતના નાગરિકો અને વિવિધ સોસાયટીના લોકો પરંપરાગત સામૈયા કરીને બાપુનું સ્વાગત કર્યું અને બાપુનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું. સમગ્ર વાતાવરણ દેશપ્રેમ અને એકતા અને ભારતીય સંસ્કૃતિની ભાવનાથી છલકાઈ ગયું હતું. સ્વસ્થ ભારત અને SwachhBharat, આધ્યાત્મિક ભારત અને આ સંદેશ સાથે ચાલી રહેલ આ ભારત યાત્રા સમાજને સકારાત્મક દિશામાં આગળ વધવા માટે પ્રેરણા આપે છે. સુરતમાં થયેલા આ સન્માન આવનારી પેઢીને પ્રેરણાનો સ્ત્રોત બની રહ્યું છે. માટે મિત્રો, અમારા ashok bapu devmorari મૂળ ગામેનું ભીલા, હાલમાં એ ગાંધીનગર રહે છે, પણ એ ભારત સાયકલ યાત્રામાં નીકળ્યા છે, જેમાં 4 ધામ, 51 શક્તિપીઠ અને 12 જ્યોતિર્લિંગ છે. જય સિયારામ.